પિતા યજમલજીના બાળ ઘોડીલા ખેલવે વીરમદેવ. માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે વીરમદેવ. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે વીરમદેવ. વીરા રામદેવના વીર ઘોડીલા ખેલવે વીરમદેવ. ઘોડીલા ખેલવે વીરમદેવ, ઘોડીલા ખેલવે વીરમદેવ. અરે નાના ભાઈ, ઘોડીલા હવે તમે ખેલો.
ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર. પિતા યજમલજીના બાળ ઘોડીલા ખેલવે રામા પીર. હે માતા મીનળ દેવના બાળ ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાના વીર ઘોડીલા ખેલવે રામા પીર. એ વીરા વીરમ દેવના વીર ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. એના હાથમાં છે તીર, ઘોડીલા ખેલવે રામા પીર.
જુઓ જુઓ ને રામદેવ જાય લીલુડા ઘોડલે સડીને, એની દર્શનની વેળા જાય લીલુડા ઘોડલે સડીને. જુઓ જુઓ ને રામ વીરો જાય લીલુડા ઘોડલે સડીને. આજ વીરમ દેવ રોવે છે સંતાન શોક મારે.
એ તૂટી ગઈ બને બાયની જોડ, તૂટી ગઈ બને બાયની જોડ, વીરમદેવ રોવે છે નંદ ગોકા મારે. આજે ઘરે રે જાજુ તો માતા પિતા પૂજા છે રે. એ ક્યાં મેલી આયા નાને રોપાળ, ક્યાં મેલી આયા માડી દાયો વીર, ઘરે રે જાજુ તો માતા પિતા પૂજા છે રે. આજે વીરમદેવ બોલાવે પરદાન આવજો રે. એ આવજો સાંજના ચોકના મેદાન, આવજો સાંજના ચોકના મેદાન, વીરમદેવ બોલાવે પરદાન આવજો રે.
આજે વિરમદેવ બોલાવે પરધન આવ્યા રે. હે આવ્યા ચંદન ચોક મોજાર, આવ્યા ચંદન ચોક મોજાર, વિરમ દેવ બોલાવે પરધન આવ્યા રે. બોલો વિરમદેવ.
રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ચાલ્યા ગયા છે, તો રાજમહેલમાં જઈ ખબર આપો.
ભલે વિરમદેવ.
અરે મહારાજ,
અરે હા પ્રધાન.
રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશના માર્ગે ઉડી ગયા છે.
અરે પ્રધાન, રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશને માર્ગે ઉડી ગયા હોય તો નક્કી કાંઈક દરજીની કરામત હોય તો દરજીને બોલાવો.
ભલે મહારાજ. આજે પરધન બોલાવે દરજી આવજો રે, આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. પરધન બોલાવે દરજી આવજો રે.
એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજાને દરબાર, પર દાન બોલાવે દરજી આવ્યા રે. અરે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ?
આપને મહારાજ બોલાવે છે.
અરે મહારાજ, અત્યારે બોલાવવાનું કારણ?
અરે દરજી, દરજી તે ઘોડીલામાં એવી શું કરામત કરી તે ઘોડીલા ખેલવતા ખેલવતા રામદેવ આકાશને માર્ગે ઉડી ગયા.
અરે ના મહારાજ, મેં એમાં કાંઈ કરામત નથી કરી.
અરે જે હોય તે સત્ય કહી દે દરજી, એમાં શું કરામત કરી છે?
અરે મહારાજ, હું સત્ય જ બોલું છું.
પ્રધાનજી,
બોલો મહારાજ.
આ દરજી આમ નહીં માને, આને લેન્ડરના માર મારી અને સંકટ જેલમાં પૂરી દો.
ભલે મહારાજ. આજે પરધન બોલાવે સિપાહી આવજો આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર, પરધન બોલાવે સિપાઈ આવજો રે.
પ્રધાન બોલાવે સિપાઈ આવી રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, પરધાન બોલાવે સિપાઈ આવ્યા રે.
બોલો બોલો.
અરે સિપાહીભાઈઓ,
હા.
આ દરજીભાઈએ ઘોડામાં કઈક કરામત કરી છે અને રામદેવ ઘોડીલા ખેલવતા ખેલવતા આકાશ માર્ગે ઉડી ગયા છે.
હા,
માટે ભાઈ સાચું બોલતા નથી. જ્યાં સુધી સાચું ન બોલે ત્યાં સુધીને એવો માર મારો કે એની છાલ ઉખેડી નાખો,
કાંઈ વાંધો નહીં,
કઈ વાંધો નહીં.
અને જો સાચું ન બોલે તો કાળી કોટડીમાં ભરી દો.
ઇનામ નું શું થાય?
ઇનામનું કાલે સવારે રાજદરબારમાંથી મળી જશે
કેટલું આપશો?
એક હજાર સોના મોહર.
હા, વાંધો નહીં, બોલી જા.
તો સાચું બોલી જ જાય. શું કરવાનું?
શેનું?
શું કરામત કરી હતી?
કાંઈ નથી કરી. તો નો માને તો વગાડો.
પણ આજ રામા રામા કહું કે રામદેવ, અરે તને વીરાય વીરાય કરું લલા, પણ જેને જેને રામો પીર ભેટિયા, અરે રે
અરે દરજી, સાચું બોલી જા, એમાં જ તારી ભલાઈ છે, એમાં જ તારી ભલાઈ છે.
આજ ધજા ધજા દેખી ધણી સાંભળે અને વળી દેવળ દેખી દુઃખ જાય. એ પણ દર્શન દર્શન કરતા રામા પીરના.
અરે દરજી, હજી કહું છું, સાચું બોલી જા, નકર તારા સાંભળો કરી નાખીશ, નકર તારા સાંભળો કરી નાખીશ.
અરે મારા મનના પાપ મટી જાય.
ભાઈ, આમ નહીં માને, જેલમાં પૂરી દે.
હો, જેલમાં પૂરી દે.
અચ્છા અચ્છા વાયદા, સરકારી કાયદા, હાલો દરજી ભાઈ જેલમાં.
તાથા તે
ટુકડા કેરીના ગોટલા, આવો દરજી ભાઈ જેલમાં.
આજે દરજી પુરાણો સંકટ જેલ મારે. એ મારી વારે આવો રામદેવ પીર, મારી વારે આવો હિંદવા પીર. દરજી પુરાણો સંકટ જેલ મારે.
આજે જોજે રે દરજીડા, હિંમતું હારે નો જાતો. તારી વારે આવે રામદેવ પીર, જોજે રે દરજીડા, હિંમતું હારે જાતો. આજે વાલાની અરે રે જેલના તાળા રે તોડું, દરજીને લાવું જેલની બાર, વાલાની અરે રે જેલના તાળા રે તોડું.
આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
આજે આટલો ગુનો રે દરજી તારો માફ કરું,
હવે પછી નવ કરું આવી ભૂલ, હવે પછી નવ કરું આવી ભૂલ. આટલો ગુનો રે પ્રભુ મારો માફ કરો.
હવે પછી નવ કરો આવી બોલ, આટલો ગુનો રે દરજી તારો માફ કરું. અરે દરજી, તે ખોડામાં શું કરામત કરી હતી?
અરે પ્રભુ, રડવા વાળો હું એક અને ખાવા વાળા બાર, એટલા માટે મેં ચોરી કરી.
અરે તે બાર જણા કોણ છે તે મને જણાવો દરજી.
અરે હા પ્રભુ, એ હો દોરો પકડી અમે ત્રણ જણા રે, અમે ત્રણ જણા રે. એ ટેબલ ખુરશી હંસો અમે છ જણા રે, અમે છ જણા રે. એ ગજ કાપડ કાતર અમે નવ જણા રે, અમે નવ જણા રે. એ દરજી દર્જન બાબલો અમે બાર જણા રે, અમે બાર જણા રે. અરે પ્રભુ, આમ અમે બાર જણા છીએ પ્રભુ.
અરે દરજી, નવ જણાનું હું પૂરું પાડીશ અને ચાર જણાનું તું પૂરું પાડજે.
ભલે પ્રભુ,
અને દરજી, લીલો અને લાલ કપડ કદાપી ના તોડતો દરજી.
ભલે પ્રભુ. બોલો રામા પીરની જય, હિંદવા પીરની જય, નાથની જય.